એ તપાસ જે અમારી ડ્રાઈવ ચાલુ હતી એ દરમિયાન જ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક તમિમ યુસુફ સરદાર જે ફુલવડી ભરી માતા રોડ પરથી મળી આવ્યો છે એની પાસે તપાસ કરતાં એની પાસે બાંગ્લાદેશી પુરાવો પણ મળ્યા અને ભારતનું આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ તથા એનું પાન કાર્ડ પણ મળી આવ્યું છે આ બંને મળી આવતા એની પૂછપરછ કરતાં ખબર પડી કે તે બાંગ્લાદેશથી બોર્ડરથી અહીંયા આવી અને વાયા ટ્રેન રહી અને અહીંયા કડિયા કામની મજૂરીનું કામ કરતો હતો જે બાંગ્લાદેશી પુરાવા પણ એની પાસે મળ્યા છે અને ભારતીય પુરાવા પણ મળેલા છે પુરાવા અત્યારે એની પાસેથી મળેલા છે ક્યાંથી બનાવે તપાસ ચાલુ છે આગળ આપણને ખ્યાલ છે એનું મૂળ નામ છે તમીમ યુસુફ સરદાર અને અહીંયા અહીંયા જે છે એ રાજેશ યુસુફ સરદારના નામથી રહેતો હતો